નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે એક મળેલા સમાચાર તરફ. તમે ઘણા દિવસથી તમે જોતા હશો કે જે ડેડીયાપાડાનું રાજકારણ છે તે પૂરેપૂરું ગરમાયું છે, એ પણ ચૈતર વસાવાના લીધે. મિત્રો, Chaytar vashava અત્યારે ઘણા દિવસોથી જેલમાં છે. જોવા જઈએ તો અત્યાર સુધી તેમને 60 દિવસ જેવા થઈ ગયા છે અને ફરીથી તેમને જામીન નામંજૂર થયા છે અને મુદત પડી છે તારીખમાં. તો આ કઈ પ્રકારનું એક કાવા દવા છે કે પછી એક રાજકારણ છે આમાં, એ કોઈને હજુ સુધી કંઈ ખબર પડતી નથી. કોર્ટમાં જાઓ એટલે તારીખ ઉપર તેમને તારીખ મળે છે. તો ઘણા ઘણા સમયથી આપણે જોઈએ કે પહેલાં તેમને 22 તારીખ આપવામાં આવી, પછી 5 તારીખ આપવામાં આવી, એની પછી 13 તારીખ આપવામાં આવી. 13 તારીખો તો એવું જ લાગતું હતું કે હવે ચૈતરભાઈ વસાવા જે જેલની બહાર આવી જશે, પણ તે દિવસે પણ તેમનું સમય લંબાયો અને પછી 28મી તારીખ આપવામાં આવી અને આ 28મી તારીખે પણ તેમની સુનાવણી ના થઈ, કેમકે એમાં પણ કારણ હતું કે વકીલોની હડતાલ હતી તે આ ચૈતરભાઈ વસાવાને નડી હતી, જેના કારણે કોર્ટમાં કોઈ પણ કાર્ય થયું ન હતું અને આખરે તેમને 11મી તારીખ આપવામાં આવી છે. હવે જોવાનું રહેશે કે 11મી તારીખે શું થાય છે, સુનાવણી હાથ ધરે અને ચૈતર વસાવાને જામીન મળે છે કે નહીં. જો જામીન મળશે તો Chaytar vashava જેલની બહાર 11 તારીખે જરૂરથી આવશે. મિત્રો, તમારું શું કહેવું છે એ પણ અમને કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો મિત્રો. ધન્યવાદ.